દિવસે રિક્ષા ચાલક અને રાત્રિ બેટરી ચોર ગેરેજ બહાર પાર્ક કરેલા ડમ્ફર ટ્રકો અને ટ્રેલરોમાંથી સાત બેટરીની તસ્કરી કરનાર સીસીટીવીના આધારે ઝડપાયો સુરતના ઔદ્યોગિક વિસ્તારમાં પાર્ક કરેલા ડંભર ટ્રકો અને ટ્રેલરોમાંથી ચલાવતો હતો પરંતુ રાત્રિના તે પોતાની રિક્ષાનો ઉપયોગ કરી ચોરી કરવા માટે કરતો હતો જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી આ ચોરીની ઘટના બાવીસ જુલાઈ બે હજાર ના રોજ સામે આવી અચાપોર બસ સ્ટોપ નંબર ત્રણ નજીક બડિયાદેવ મંદિર પાસે આવેલી અનુષ્કા એન્ડ શાલિની રોડ લાઇન્સના ગેરેજની બહાર પાર્ક કરેલા અલગ અલગ ડમ્પર ટ્રકો અને ટ્રેલરોમાંથી કુલ સાત બેટરીની ચોરી થઈ એક બેટરીની કિંમત આશરે રૂપિયા છ હજાર હતી આમ કુલ બેતાલીસ સોના મુદ્દામાલની ચોરી થઈ હતી આ અંગે તાત્કાલિક ઇચ્છા પર પોલીસે ગુનો નોંધીને તપાસ દાખલ કરી

બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે